નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી ગુંજી ઉઠ્યું. ખારિયામાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વે પારણા નોમના દિવસે મટકીફોડ ભોજન પ્રસાદનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના ખારિયા ખાતે શ્રી શિવ મંદિર ચાચર ચોકમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે વહેલા મંદિરના ગર્ભગૃહમાં શ્રી કૃષ્ણને નવા વસ્ત્રો પહેરાવી સોળે શણગાર સજાવી સૌપ્રથમ મંદિરના શિખર પર ધજા ચડાવી આરતી, પૂજા અર્ચના, વંદના કરવામાં આવી. ત્યારબાદ નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, જેમાં શિવશક્તિ હાઈસ્કૂલના ક્લાર્ક કીર્તિસિંહ વાઘેલા દ્વારા બાળકોને તૈયાર કરી રાધાકૃષ્ણનું પાત્ર ભજવ્યું હતું. પારણા નોમના દિવસે રાસ ગરબા કરી મટકીફોડ કાર્યક્રમ યોજાયો હતો. સૌ ગામ લોકોને ભોજન પ્રસાદ પીરસાયો અને શ્રદ્ધાળુ ભક્તિભાવપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી અને ગામના ભોજનદાતા શ્રી વાઘેલા કીર્તિસિંહ પ્રભાતસિંહ બનાસકાંઠા ભાજપ પ્રમુખ, વાઘેલા કનુભા નાનુભા સરપંચ, વાઘેલા લાલસંગ માધલસંગ દેસાઈ ખુરશીભાઈ વસ્તાભાઈ ભુવાજી, વાઘેલા અજમલસિંહ પ્રભાતસિંહ શિક્ષક, વાઘેલા વિક્રમસિંહ ઉદેશી પોલીસ, વાઘેલા વિક્રમસિંહ નાનુભા તલાટી, શાહ પિનાકિનભાઈ મુક્તિલાલ શેઠ, વાઘેલા રાજુભા કાળુભા, વાઘેલા સંજુભા તલસંગ, વાઘેલા વેણસિંહ કીર્તિસિંહ શિક્ષક, ઠાકોર કનુજી સોમાજી પત્રકાર એન્ડ ડેપ્યુટી સરપંચ, વાઘેલા વનુભા ભગાજી મંડપ, વાઘેલા મોહબ્બતસિંહ વીરસિંહ તરફથી અઢારે આલમના શ્રદ્ધાળુઓને પ્રેમથી ભોજન પ્રસાદ પીરસ્યો હતો અને પવિત્ર શ્રાવણ માસની આઠમ અને ચોથા સોમવારે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામની બહેન બેટી અને મહિલાઓ દેશી ઢોલના તાલે ગરબે ઘૂમી ભક્તિભાવપૂર્વક શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની રંગે ચંગે ઉજવણી કરાઈ હતી. Bureau report Kanuji Thakor, Kankrej.